ગાંધીનગર જિલ્લા તિજોરી ખાતાનો પટ્ટાવાળો 20 હજારની લાંચ લેતા ઝડપાયો. પગાર bill arrear fix to full pay માટે માંગી હતી લાંચ. એક બિલ માટે 3000થી 5000ની લાંચ માંગી હતી. ચાર બિલના રૂપિયા 20,000 લાંચ માંગી હતી. એસીબીએ 20 હજારની લાંચ લેતા રંગે હાથ તેને ઝડપી પાડ્યો છે. તો ગાંધીનગર જિલ્લાની કચેરીઓમાંથી આવતા પગાર bill, arrears bill fix to full pay માટે એક બિલ માટે તે 3000થી 5000ની લાંચ માંગતો હતો. આવા ચાર બિલ માટે તેણે 20 હજારની લાંચ માંગી હતી, પરંતુ એસીબીએ 20 હજારની લાંચ લેતા આ પટ્ટાવાળાને ઝડપી પાડ્યો હતો. એસીબીએ તેને ઝડપી પાડ્યો છે, જેમાં ગાંધીનગરમાં 20 હજારની લાંચ લેતા આ પટ્ટાવાળો ઝડપાયો છે. એસીબીને ફરિયાદ કરવામાં આવી અને એસીબીએ છટકું ગોઠવી તેને 20 હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. તે એક બિલ માટે 3000થી 5000ની લાંચ માંગતો હતો. ચાર બિલના 20 હજારની લાંચ માંગી હતી, જેમાં ચારે ચાર બિલના 20,000 જ્યારે તેને આપવામાં આવતા હતા ત્યારે જ એસીબીએ છટકું ગોઠવેલું હતું અને એસીબીએ તેને ઝડપી લીધો છે. એક બિલ માટે 3000થી 5000 અને ચાર બિલના 20 હજારની જ્યારે લાંચ તેણે લઈ રહ્યો હતો એ જ વખતે તેની ધરપકડ કરી લેવામાં આવી.